જેમાં મહાવીર નગર શક્તિ સોસાયટી તેમજ આજુબાજુ વિસ્તારના ભાઈઓ અને બહેનો મોટી સંખ્યામાં આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા તેમજ એકસો પચીસ બાળકોએ ભોજન લીધા બાદ સૌ ભક્તો સાથે મળીને સંયુક્ત મહાપ્રસાદનો લાભ લીધો હતો રિપોર્ટ બાય રમેશભાઈ ભાનુશાલી નલિયા અબડા શાકચ હાર્દિક અબોટી સવારના શોભાયાત્રા હતી ત્યારબાદ યજ્ઞનો પ્રોગ્રામ હતો એના પછી નામ નાની બાળાનો પ્રસાદ હતો અત્યારે ત્યારે સમૂહ ચૌદ વર્ષ છે ચૌદ વર્ષથી પછી સોસાયટી ગામના પણ બધા વેપારી એવા બધા બાપાને તિથિ છે ને ઘણા લોકો અહીંયા આવે છે રામો રાજમણી સદા વિજયતે રામમ રમે સંભજે રામેણા અભિતા નિશાચર ચમુ રામાયતા સ્મૈ નમઃ આજે બાબા સીતારામ મંડોલીને આંગણે ચૌદમો પાટોત્સવ અમે સૌ સાથે ઉજવી રહ્યા છીએ છેલ્લા તેર વર્ષથી આ સતત પાટોત્સવ ઉજવાઈ રહ્યો છે અમારે આજુબાજુના મહાવીરનગર છે શક્તિ સોસાયટી છે અને આજુબાજુના વિસ્તારના દરેક ભક્તો ભાગ લે છે અને ખૂબ જ સારી રીતે અહીંયા આ પાટોત્સવની ઉજવણી કરવામાં આવે છે તો સવારના ભાગમાં અહીંયા શોભાયાત્રા કાઢવામાં આવે છે શોભાયાત્રા કાઢ્યા બાદ અમારા આજુબાજુના જે યજમાન પરિવાર છે એ અહીંયા યજ્ઞમાં ભાગ લે છે અને યજ્ઞ કરવામાં આવે છે ત્યારબાદ અહીંયા જે નાની નાની બાળાઓ છે એ બાળાઓનું પણ અહીંયા જે પ્રસાદ છે એનું વિતરણ કરવામાં આવે છે અને પ્રસાદ જમાડવામાં આવે છે તો અને સાથે સાથ અમારે અહીંયા ત્રણસોથી સાડા ત્રણસો જેટલી વ્યક્તિઓનો અમે સાથે સૌ પ્રસાદ લઈ અને આ ભવ્ય પાટોત્સવ ઉજવીએ છીએ